દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં પવિત્ર ગણાતી હરણાવ નદીમાં ગંદકી જોવા મળી. રાતના સમયે કોઈ અજાણ્યા શખ્સોએ ઝેરી પદાર્થ નાખતા અનેક જળ માછલીનું થયું મોત. ધર્મપ્રેમીઓ રોષે ભરાયા. તડપી તડપીને મરી ગઈ જળ માછલીઓ. સ્થાનિક લોકોએ નગરપાલિકા તંત્રને જાણ કરવામાં આવી. સ્થળ ઉપર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા મૃત પામેલી માછલીઓને પાણીમાંથી કાઢીને દફનાવવામાં આવી હતી અને જીવતી માછલીઓને શુદ્ધ પાણીમાં છોડવામાં આવી હતી. દર વર્ષે જેમ ઉનાળામાં સેંકડો માછલીઓ મરે છે, તેમ છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જો કેમેરા તપાસ કરવામાં આવે તો આવા શખ્સો પકડાય તેમ છે. પાણીની અંદર ઝેરી પદાર્થ વાસ મારે છે. પાણી પણ કાળા કલર જેવું દેખાઈ રહ્યું છે. સિંચાઈ વિભાગની આળસના લીધે દર વર્ષે અનેક માછલીઓ મૃત પામે છે. સિંચાઈ વિભાગ દ્વારા સામે મંદિરના કેમેરા દ્વારા ચેક કરવામાં આવે તો ઝેરી પદાર્થ નાખતા તત્વોની પકડે તેવી લોકમાંગો ઉઠવા પામી છે. પવિત્ર ગણાતી હરણાવ નદી અંદર કચરા પેટી સમજીને પ્લાસ્ટિક તેમજ અન્ય કચરો જોવા મળે છે. ઓક્સિજનનો ઘટાડો પણ થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને ગટરોના ગંદા પાણી નદીમાં જઈ રહ્યા છે. શહેરમાં ધર્મપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.